વડોદરાના પ્રભારી ગોરધન ઝડફિયાનું શહેરમાં આગમન. ગોરધન ઝડફિયા પહોંચ્યા જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે. વડોદરાના પ્રભારી ગોરધન ઝડફિયાનું શહેરમાં આગમન. ગોરધન ઝડફિયા પહોંચ્યા જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે. ભાજપ કાર્યાલયમાં ગોરધનભાઈની સાથે જોડાયા પ્રદીપસિંહ જાડેજા, લોકસભા બેઠકના સંયોજક ભરત શાહ, જિલ્લા ભાજપ પ્રમુખ સતીશ નિશાળિયા સહિતના હોદ્દેદારો રહ્યા ઉપસ્થિત. લોકસભા ચૂંટણીની કામગીરી માટે વડોદરા આવ્યા હોવાની વાત. ડેમેજ કંટ્રોલ માટે બોલાવવામાં ભણ્યો નન્નો. તમામ સાથે બેઠક યોજી ચૂંટણીના અંતિમ દિન સુધીની ઘડીશું રૂપરેખા. અન્ય કોઈપણ બાબતે સવાલનો જવાબ આપવાનું ટાળ્યું. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
નામનો વિવાદ ચાલતો હતો, એ નામમાં બદલી નાખવામાં આવ્યું છે. અત્યારે ફેરથી અંદર આંતરિક જે ચાલી રહ્યું છે.
તમે શરૂઆત એનાથી જ કરી દીધી. શેના માટે આવ્યા?
પણ એમ
પાર્ટીના પ્રચાર માટે આવો કોઈ વિષય નથી. બધી વિધાનસભા સહ કાર્યકર્તાને ચૂંટણીના દિવસ સુધીની કામગીરી સોંપવા માટે આજે વર્કિંગ બેઠક છે, કામકાજી નથી, સભા કે નથી કંઈ. છેલ્લા દિવસની વ્યવસ્થા સુધીની આ બેઠકો છે અને દરેક વિધાનસભા વાઇઝ બેઠકો રાખી છે આખી લોકસભામાં.
જે જે પ્રમાણે અત્યારે
બીજો કોઈ વિષય લેવાનો પણ નથી અને બીજો કોઈ વિષય આવવાનો પણ નથી. ચૂંટણીની પૂરેપૂરી વ્યવસ્થા અને તૈયારી સાથે મેદાનમાં છીએ, બરાબર? અને મોદી સાહેબના નેતૃત્વમાં અમે જે ટાર્ગેટ કર્યું છે કે ગુજરાત will cross more than five lakhs બધી લીડ, અને એમાં અમારા કાર્યકર્તાઓની આજની મહેનત નથી. મોદી સાહેબના દસ વર્ષનો કાર્યકાળ અને ત્રીસ વર્ષથી ગુજરાતમાં કાર્યકર્તાઓની પરિશ્રમની પરાકાષ્ઠા કરી છે. કોવિડ હોય ને તો અમારો કાર્યકર્તા મેદાનમાં, અને એટલા માટે આજે આવો પ્રદેશ આજે એટલા માટે આજે બધી બેઠકો રાખી છે. બીજો કોઈ વિષય નથી, બીજો કોઈ.
ઉમેદવાર.
Subscribe now and press the bell icon. Never miss an update.